હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ગુજરાતી ખાટી મીઠી દાળ અને ભાત. આ દાળ તુવેરની દાળમાંથી બને છે. એ દરેક આપણા ગુજરાતીઓને ત્યાં બને છે. તે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને વિટામિન અને પ્રોટીનથી ભરપૂર હોય છે. તો ચાલો આપણે આજે દાળ ભાત બનાવશું. મેં 1.5 વાટકી જેટલી તુવેરની દાળ લીધી છે અને એક વાટકી જેટલા જીરાસા રાઈસ લીધા છે. તમે કોઈ પણ ચોખા લઈ શકો છો, બાસમતી ચોખા કે ગમે એ ચોખા લઈ શકો છો. તો ચાલો આપણે બનાવશું દાળ ભાત. આપણે કુકર લેશું અને એક ગ્લાસ જેટલું પાણી નાખશું. આ દાળ જે છે તુવેરની, એને આપણે પાણીથી ધોઈ નાખી છે અને હવે એને બાફવા આમાં મૂકી દેશું. આપણે ભાત બનાવશું. તો મેં એક ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે, એમાં ભાત મૂકી દેશું. જેથી કરી દાળ ચડી ગઈ છે, તો હવે ગેસ બંધ કરી અને કુકરની સીટી કાઢી લેશું. તો દાળ બહુ સરસ રીતે ચડી ગઈ છે, તો હવે એને બ્લેન્ડર મારીને ક્રશ કરી નાખશું. આપણા ભાત પણ ચડી ગયા છે, તો હવે ભાતમાંથી આપણે પાણી કાઢી નાખશું. દાળ માટે મેં ટમેટું, મરચું અને આદું કટ કરી લીધું છે અને ધાણા અને મીઠો લીમડો લઈ લીધો છે. દાળમાં આપણે બ્લેન્ડર મારી દીધું છે અને દાળ એકદમ મસ્ત ક્રશ થઈ ગઈ છે. તો હવે આપણે દાળને ઉકળવા દેશું અને જરૂર મુજબના બધા એમાં મસાલા એડ કરી દઈશું. એક ચમચી જેટલું નિમક, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, ચપટી એક હિંગ, ચપટી જેટલી મરચું પાવડર અને એક ચમચી જેટલો આપણે એમાં ગોળ એડ કરી દઈશું, જેથી કરીને દાળ ખાટી મીઠી થઈ શકે. બધું આપણે દાળમાં જ નાખી દઈશું. આપણી દાળ હવે ઉકળી ગઈ છે, તો હવે વઘાર કરી દઈશું દાળનો. હવે આપણે દાળનો વઘાર કરશું. એમાં જરૂર મુજબ તેલ એડ કરી દઈશું. આપણું તેલ આવી જાય પછી આપણે વઘાર કરી નાખશું. આવી ગયું છે, તેમાં મીઠો લીમડો, એક ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલી રાઈ, ચપટી જેટલી હિંગ અને થોડો એવો ટેસ્ટ મુજબ ગરમ મસાલો અને બે લવિંગ એડ કરી દઈશું. હવે આપણે એમાં દાળનો વઘાર કરી નાખશું.
આપણો દાળનો વઘાર થઈ ગયો છે, તો હવે એમાં હું એક લીંબુ નીચોવી દઈશ. એક ચમચી જેટલો મેં લીંબુનો રસ એડ કર્યો છે. આપણે બરાબર દાળને મિક્સ કરી દઈશું. ગળપણ માટે આપણે પહેલાં ઉકળવામાં જ ગોળ નાખી દીધો હતો એક ચમચી જેટલો, જેથી કરીને આપણી દાળ ખાટી મીઠી થાય ને એક ચમચી જેટલો આપણે લીંબુનો રસ નીચવી દીધો છે. તો હવે લીલા ધાણા, કોથમીર સુધારીને આમાં હું દાળમાં નાખી દઈશ, જેથી કરીને દાળનો ટેસ્ટ બહુ જ સરસ આવે. તો આપણી દાળ બની ગઈ છે. આપણી ખાટી મીઠી ગુજરાતી દાળ તૈયાર છે.